પાંજિયાને તે દિસે છે સંતાન ઘર વિહોણાને આપે છે ઘર નોકરીની મનશા પણ પૂર્ણ કરે છે મા પૂર્ણ કરણી માતા કહેવાય છે કે રાજસ્થાનના ઉદયપુરમાં સ્થિત મા પૂર્ણ કરણી માતાના જો જીવનમાં એકવાર દર્શન કરી લો તો તમામ મનશા મા કરણી પૂર્ણ કરી દે છે અહીં દર્શને આવતા ભક્તો માં કરણીને મા જગદંબા અને મા પાર્વતીનું જ સ્વરૂપ માને છે અને માં તેમની તમામ મનોકામના પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા રાખે છે તો આવો ત્યારે આવા કલ્યાણકારી માતાના કરી લઈએ પાવનકારી દર્શન રાજસ્થાનના ઉદયપુરમાં સ્થિત છે શ્રી મંશાપુરાણ કરણી માતાનું સુંદરધામ ઉદયપુર જિલ્લાના મચલા મગરા નામના પહાડ પર સ્થિત કરણી માતાનું આ અલાયદુ ધામ તમામ ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે આ સ્થાનું કેન્દ્ર બનેલું છે મંદિરમાં કરણી માતાની આરસમાંથી બનેલ ખૂબ જ સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે જેના દર્શન કરીને ભક્તોને થાય છે અનોખી શાંતિની અનુભૂતિ આ મંદિર ઉદયપુરની આન બાણ અને શાનમાં વધારો કરનારું માનવામાં આવે છે આ મંદિર સુધી કોઈ વાહન પર બેસીને નથી જઈ શકાતું અને તે જ કારણ છે કે આ મંદિરની આસપાસ પ્રદૂષણનું નામો નિશાન નથી અર્થાત આ મંદિર પ્રદૂષણ મુક્ત છે અને દૂર દેશાવરથી આવતા પ્રવાસીઓને આકર્ષનારું પણ સાબિત થાય છે હંસા દેવીમાં ખૂબ જ શ્રદ્ધા છે અને અહીંથી આવીએ એટલે મનોકામના બધી પૂરી થાય છે અને અહીંયા પોરબંદરથી અમે આવ્યા છીએ દર્શન કરવા જઈ આવ્યા છીએ ઉપર અમે અને અહીંના વાઇટ ઉંદર જુઓ છો એટલે તમારી બધી મનોકામના પૂરી કરે છે માતાજી તમારી આખી તમને શ્રદ્ધાળુઓના મતે માતા કરણી એ સ્વયં મા જગદંબા અને માતા પાર્વતીનું સ્વરૂપ છે માતા કરણીનું મુખ્ય સ્થાનક રાજસ્થાનના બિકાનેરમાં આવેલું છે જ્યાં લગભગ સાતસો વર્ષ પૂર્વે એક ગુફામાં મા કરણીએ પોતાના ઈષ્ટદેવની અઘોર તપસ્યા કરી હતી અને તેમના જ્યોતિર્મય થવા પર તેમના કહેવાથી જ તેમની મૂર્તિ બિકાનેરના મંદિરમાં મૂકવામાં આવી હતી અને લાખો શ્રદ્ધાળુઓ માટે આ ધામ પોતાની તમામ મનોકામના પૂર્ણ કરનારું માનવામાં આવે છે અને આ જ મંદિરેથી દિવ્ય જ્યોત તત્કાલીન રાજા કરણસિંહજીએ સોળમી સદીમાં આ સ્થાને લાવીને આ સુંદર મંદિરનું નિર્માણ કરાવ્યું હતું લગભગ બાવીસ વર્ષ પહેલા સુધી આ મંદિરમાં મા કરણીની પિંડી સ્વરૂપે પૂજા થતી હતી જે પિંડી આજે પણ આ મંદિરમાં માતા કરણીની મુખ્ય મૂર્તિની નીચેના સ્થાને સ્થાપિત છે परंतु भक्तों ने माता दर्शन में पड़ती अगवरता ने ध्यान में राखी माता करणी आ सुंदर मूर्ति अहि स्थापित करवाई ये सोलह सौ बीस में महाराजा करण सिंह जी ने इस मंदिर का निर्माण करवाया था जी और ये मंशापूर्ण करणी माता है माता पार्वती जी का अवतार है माँ के चरणों में बहुत श्रद्धा है हम बहुत दूर से हैं बीकानेर से मैं पहली बार अपने पति के साथ यहाँ घूमने आई हूँ और इससे पहले भी जहाँ देशनुख है बीकानेर के पास है वहाँ पे भी हम कई बार जा चुके हैं काफी मानव मंदिर है यहाँ पे हर मनोकामना पूर्ण होती है ઉદયપુર શહેરની મધ્યમાં આવેલ અને પહાડી પર સ્થિત આ મંદિર સુધી પહોંચવાના બે રસ્તા છે ભક્તો અહીં આ પગથી રસ્તા પર ચડીને પણ માતાના દર્શને જઈ શકે છે અને અહીં દેવસ્થાન દ્વારા આ સ્થાને રોપ વેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે જેમાં બેસીને પણ માતા કરણીના દર્શને ભક્તો જાય છે મંદિર પરિસરમાં આવીને લગભગ આખા ઉદયપુરનો નજારો અહીંથી જ માણી શકાય છે પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે સ્થિત આ મંદિરની પાસે જ દૂત તલાઈ સરોવર પણ આવેલું છે અહીં આવનાર ભક્તો માટે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે માતાના દર્શને આવતા ભક્તો પોતાની તમામ મનોકામના અહીં માતા કરણીને કહે છે અને માતા કરણી તે તમામ ભક્તોની મનશા પૂર્ણ કરે છે અહીં પોતાની મનોકામના અને મનશા શ્રદ્ધાળુઓ એક ચુંદડી અહીં માતાના મંદિર બહાર એક સ્થાને બાંધીને માને છે અને તમામની મનોકામના અહીં પૂર્ણ થતી હોવાની માન્યતા છે જેથી અહીં બિરાસતા માતા કરણીને મનશાપૂર્ણ માતા કરણી તરીકે પણ ઓળખવામાં આવે છે અહીં મંદિર પરિસરમાં એક અદ્ભુત શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી છે અહીં માતા કરણીના દર્શને આવતા ભક્તો સદા શિવ સમક્ષ નતમસ્તક થવાનું અને તેમના આશીર્વાદ લેવાનું પણ નથી ચૂકતા તમામ ભક્તો અહીં મનસાપૂર્ણ કરણી માતાના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ઉદયપુર રાજસ્થાન